હર હર ગંગે, પતિત પાવની માં ગંગે, વિશ્વેશ્વરી ભુવનેશ્વરી, શિવજીની જટામાં બિરાજિત થવાવાળી, ભગવાન વિષ્ણુના ચરણમાંથી પ્રગટેલી, બ્રહ્માજીના કમંડલમાં સમાયેલી, દેવવ્રતની માતા, ભારત ભૂમિને પવિત્ર કરવાવાળી મા ગંગે, જેના સાનિધ્યમાં બેસીએ એટલે ખૂબ આનંદ આવે. આપણે બધા દર્શન કરીએ. પ્રત્યક્ષ માતા ગંગાજી અહીંથીને વહી રહ્યા છે. કેટલો સુંદર પ્રવાહ છે. ગંગાના કિનારે બેસી ભગવાનના નામનો જાપ કરવું, જીવનને સફળ બનાવવું. અનેક પ્રકારની જવાબદારી મનુષ્યના જીવનમાં હોય છે, તે બીજું કાંઈ કરી નથી શકતો. રોજ સવારે ઉઠી કામ ધંધો કરવા માટે જવું પડે, રોજ વ્યવહારમાં ઊભું રહેવું પડે, સાજા માંદા થાય તેમાં પણ સમય અને સંપત્તિ ખર્ચ કરવી પડે છે. સંતતિ, સંતાન કેવા થશે એ પણ ખબર નથી, અને સંતાનને સંસ્કાર આપવા હશે તો પણ આપણા પાસે વર્તમાન સમયની માંગ મુજબ પૈસો કમાવા માટે એટલું દોડવું પડે છે કે સમય મળતો નથી. પરંતુ જ્યારે Haridwar આવીએ ત્યારે આપણે માં ગંગાજીના ઘાટ પાસે બેસી કોઈ પણ પ્રકારની ચિંતા વગર બધું જ સાઈડમાં મૂકી થોડી વાર માટે માં ગંગાના ખોળામાં બેસી અને માતા પાસે એકદમ પ્રેમથીને ભગવાનના નામનો જાપ કરવો. જેમ જન્મ દેવાવાળી માં માથા ઉપર હાથ ફેરવે અને માથું મટી જાય, એમ આ માતા પણ આપણા સૌની માં છે. એ આપણા માથા ઉપર હાથ ફેરવશે. એના દર્શન કરવાથી, એનો સ્પર્શ થવાથી માથું નહીં પરંતુ જીવન જીવનના કોઈ પણ રોગ હશે, કોઈ પણ આપણા એવા કર્મ હશે તો એ બધા જ કર્મ સાઈડમાં થઈ જશે. કારણ કે આ ગંગા મૈયા આપણને પવિત્ર પણ કરે છે અને આપણને મોક્ષ અપાવવાનું સામર્થ્ય ધરાવે છે. માટે માં ગંગાજીના ખોળામાં બેસી અને આપણે ભગવાનના નામનો જાપ કરવો. આ એ જ ગંગા છે કે જેની પાસે બેસી અને અનેક ઋષિમુનિઓએ તપ કર્યું છે. આ એ જ ગંગા છે જેના કિનારે બેસી રાજા પરીક્ષિતે શ્રીમદ ભાગવત મહાપુરાણ સાંભળ્યું અને તેમને સાત જ દિવસમાં મોક્ષનું પદ પ્રાપ્ત કરી લીધું છે. માટે આપણે પણ જ્યારે આવીએ ગંગાજીના ખોળામાં તેના કિનારે બેસી અને તેમનું દર્શન કરતા કરતા ભગવાનના નામનું સંકીર્તન કરવું, ભગવાન ભોળિયાનાથને યાદ કરવો, આપણા ઈષ્ટદેવને યાદ કરી જીવનને સફળ બનાવવું. કારણ કે આપણાથી જાણતા અજાણતા કોઈ પણ પ્રકારે રાત્રે દિવસમાં જે પાપો થતા હોય એ પાપમાંથી મુક્ત થવા માટે આપણે શું કરી શકીએ?
પહેલાંના સમયમાં રાજાઓ યજ્ઞ કરતા, તપ કરતા, ઘણા બધા કાર્ય કરતા. પહેલાંનો મનુષ્ય પાપથી ડરતો. અત્યારે આપણે ન તો રાજાઓની જેમ મોટા મોટા યજ્ઞ કરી શકીએ છીએ, ન તો આપણે પાપમાંથી બચવા માટે થઈ અને બીજા કોઈ મોટા પ્રયત્ન કરીએ છીએ. અરે ઘણી વખત જાણતા હોવા છતાં પણ આપણે પાપ કરીએ છીએ. માટે જે કાંઈ પણ પાપ કર્યા હોય એ પાપમાંથી મુક્ત થવા માટે તીર્થમાં આવવું પડે. અજ્ઞાનેન કૃતમ પાપમ સજ્ઞાનેન વિનશ્યતિ, સજ્ઞાનેન કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. જેમ અજાણતા કરેલું પાપ આપણામાં જ્યારે સમજદારી આવે, જ્યારે ખબર પડે ત્યારે પ્રાયશ્ચિત કરી લઈ એટલે તે પાપમાંથી મુક્ત થઈ જવાય છે. પરંતુ જાણી જોઈને કરેલા પાપમાંથી ક્યારેય મુક્ત નથી થવાતું. એ જ રીતે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. અન્ય કોઈ પણ ક્ષેત્રમાં કરેલા પાપ હોય તે તીર્થમાં આવીએ એટલે તે પાપોનું શમન થઈ જાય છે. પરંતુ જો તીર્થમાં આવી અને આપણે પાપ કરીએ, તીર્થક્ષેત્રમાં આવી કોઈને લૂંટવાનું કામ કરીએ, તીર્થક્ષેત્રમાં આવી નદીમાં કચરો કરીએ, લોકોની સાથે ઈર્ષા કરીએ, ન કરવાના વર્તન કરીએ, કામમાં ફસાઈ જાય, મોહમાં ફસાઈ જાય, લોભ કરી અને જીવનને નિરર્થકના માર્ગ ઉપર લઈ જાય, તો આપણું બધું જ કર્મ નિષ્ફળ થઈ જાય છે અને વજ્રની જેમ, લોઢાની જેમ આપણું પાપ વધી જાય છે. નરકમાં ખૂબ ઝાઝા સમય સુધી, અરે કલ્પો સુધી રહેવું પડે છે. માટે તીર્થમાં જ્યારે પણ આવીએ ત્યારે પાપમાંથી મુક્ત થવા માટે ગંગાના કિનારે બેસી અને આ માં પતિત પાવની ગંગાના ખોળામાં બેસી, કિનારે બેસી ભગવાનના નામનું સંકીર્તન કરવું. પ્રકૃતિની સાથે જોડાઈ જાય. આ પ્રકૃતિ પણ છે અને આ આપણી મા પણ છે. સ્વાસ્થ્ય પણ આપશે અને સનાતન ધર્મનો મોક્ષ પદ પણ આપણને પ્રાપ્ત કરાવશે. માટે જ્યારે સમય મળે ત્યારે આપણે અહીંયા આવીએ તો ભલે આપણે ફોટા પાડીએ, સેલ્ફી લઈ, જે કાંઈ પણ કરીએ, કરવું જ જોઈએ, પરંતુ સૌથી વધારે એ મહત્ત્વનું છે કે માના ખોળામાં બેસી, ત્યાં કિનારે બેસી અને હરિનામનું સંકીર્તન કરવું. જે કોઈ પણ ઈષ્ટદેવ હોય તેનું સ્મરણ કરતાં કરતાં અડધી કલાક, એક કલાક, એ પણ ન થઈ શકે તો પંદર મિનિટ, એ પણ ન થાય તો ભલે માત્ર દસ જ મિનિટ, પરંતુ માના બાજુમાં આવી, માના કિનારે આવી, માના ખોળામાં બેસી અને ભગવાનનું સ્મરણ કરજો. વારંવાર માતાનો ખોળો, વારંવાર ભગવાનનું નામ. આ શબ્દ એટલા માટે કહું છું કે આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણને ગંગાના દર્શન થાય છે. ભવિષ્ય પુરાણ કહે છે કે કળિયુગના દસ હજારથી વધારે વર્ષો વ્યતીત થશે ત્યારે ગંગા મૈયા પૃથ્વી ઉપરથી લુપ્ત થઈ જશે.
તેમાં સત્યતા કેટલી છે એ તો વિદ્વાનો જાણે, આપણને તો બહુ કંઈ ખબર નથી, આપણે તો બાળક કહેવાય. પરંતુ એટલું અવશ્ય કહી શકાય કે આપણે બધા ભાગ્યશાળી છીએ કે અત્યારે તો આપણે દર્શન કરી જ શકીએ છીએ. તો આ દર્શનનો લાવો, આ સ્પર્શનો લાવો, આ સ્નાનનો લાવો, આ આચમનનો લાવો લેવો જ જોઈએ. હર હર ગંગે, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે.